વડોદરાના ગંભીરા બ્રિજની ઘટના બાદ તંત્રએ વધુ એક બ્રિજ બંધ કર્યો. બનાસકાંઠાના કાંકરેજના ઉણ અને શિયા ઉપરનો માઇનોર બ્રિજ ભારે વાહનો માટે બંધ કરાયો. વાહન ચાલકોને ઉણ, વાલપુરા, માનપુરા, શિયા રસ્તાનો વૈકલ્પિક ઉપયોગ કરવા કરાયો અનુરોધ. માર્ગ અને મકાન પંચાયત પેટા વિભાગ શિહોરી દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવી અખબારી યાદી. કાંકરેજ તાલુકાના ઉણ શિયા રસ્તા પરનો માઇનોર બ્રિજ ભારે વાહનો માટે બંધ કરાયો. વાહન ચાલકોએ ઉણ, વાલપુરા, માનપુરા, શિયા રસ્તાનો વૈકલ્પિક રસ્તા તરીકે ઉપયોગ કરવાનો રહેશે. નાયબ કાર્યપાલક ઇજનેર, માર્ગ અને મકાન પંચાયત પેટા વિભાગ હસ્તકના કાંકરેજ તાલુકાના ઉણ શિયા રસ્તા ઉપર કિલોમીટર ઝીરો પોઈન્ટ ચારસોથી કિલોમીટર ઝીરો પોઈન્ટ છસોમાં સ્લેબ ડ્રેઇન માઇનોર બ્રિજ આવેલો છે. આ માઇનોર બ્રિજના પિયરમાં વરસાદને પગલે ધોવાણ જણાઈ આવતા તારીખ ચૌદ સાત બે હજાર પચીસથી તેર આઠ બે હજાર પચીસ સુધી ઉણ શિયા રસ્તા પર ભારે વાહનોની અવર જવર બંધ કરવામાં આવેલ છે. ઊણથી સિયા જવા માટેની વૈકલ્પિક વ્યવસ્થા ઉણ, વાલપુરા, માનપુરા, સિયા રસ્તાનો વૈકલ્પિક રસ્તા તરીકે ઉપયોગ કરવાનો રહેશે. આ રસ્તા ઉપર આવતા વાહન ચાલકોએ નોંધ લેવા માટે નાયબ કાર્યપાલક ઇજનેર શ્રી, માર્ગ અને મકાન પંચાયત પેટા વિભાગ શિહોરી દ્વારા એક અખબારી યાદીમાં જણાવ્યું છે. રિપોર્ટર ભગવાન રાયગોર, કાંકરેજ.